પિતપુત્ર અને ભેટ પિતા પુત્ર અને ભેટ ખૂબ જ હોશિયાર એવો અતિ ઘરનો એક નવયુવક કોલેજના અંતિમ વર્ષની પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો એના પિતાએ વિસ્તારના સૌથી ધનવાન અને પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ હતા એના પિતાએ પૂછ્યું કે પરીક્ષાની તૈયારીઓ કેવી ચાલે છે દીકરાએ જવાબ આપ્યો કે કદાચ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવી જાય તો પણ નવાય નહીં બાપ આ સાંભળીને ખૂબ ખુશ થયો થોડી વાર પછી એ યુવકે ફરી પૂછ્યું કે પિતાજી જો મારો પ્રથમ નંબર આવે તો ફલાણા શોરૂમમાં રાખવામાં આવેલી હોન્ડાની નવી સ્પોર્ટ્સ કાર મને ભેટમાં આપશો ખરા બાપે હા પાડી એના માટે તો આવી કારની ખરીદી એ રમત વાત હતી પેલો યુવક ખૂબ રાજી થઈ ગયો એ કાર ખરેખર તો એના માટે ડ્રીમ કાર હતી એનો વાંચવાનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો મહેનતું અને હોશિયાર તો એ હતો જ રોજ કોલેજથી આવતા જતા એ પહેલાં શોરૂમ પાસે ઊભો રહી હોન્ડા સ્પોર્ટ્સ કારને બે બે ક્ષણ જોઈ લેતો થોડા દિવસો પછી જ આ કારના સ્ટેરિંગ પર પોતાની આંગળીઓ ફરતી હશે એ વિચાર માત્ર એને રોમાંચિત કરી દેતો એની પરીક્ષા ખૂબ જ સરસ રહી યુનિવર્સિટીમાં એ પ્રથમ આવ્યો છે એવી જાણ થતાં જ એણે કોલેજ પરથી પોતાના પિતાને ફોન કરી દીધો પોતાની ભેટની વાત પણ યાદ કરી ઘર નજીક એક ઘરે પહોંચ્યો કમ્પાઉન્ડરનો દરવાજો ખોલીને આંગણામાં એણે નજર નાખી પણ પેલી કાર ક્યાંય દેખાય નહીં એ થોડોક નિરાશ અને ઉદાસ થઈ ગયો કદાચ કારની ડિલિવરી પછી લેવાની હશે એમ વિચારીને એ ઘરમાં દાખલ થયો નોકરે એને આવીને કહ્યું કે શેઠ સાહેબ એમના રૂમમાં એના આવવાની રાહ જુએ છે દોડતો એ પિતાજીના રૂમમાં પહોંચ્યો એના પિતાજી જાણે એના આવવાની રાહ જ જોઈ રહ્યા હોય તેવું લાગ્યું એના આવતા જ એમણે ઊભા થઈ એ યુવકને ગળે વળગાડ્યો અમીર બાપનો દીકરો હોવા છતાં બાપના પૈસે કાગળ ધીના કરવાને બદલે દિલ દઈને ભણવા વાળા દીકરા માટે એમને કેટલું બધું ગૌરવ છે એવું પણ કહ્યું પછી સુંદર કાગળમાં વીટાળેલું એક નાનકડું બોક્સ એને આપીને કહ્યું દીકરા આમ જ આગળ વધતો રહે એવા મારા આશીર્વાદ છે આ લે તારા માટે મારા તરફથી ઉત્તમ ભેટ એટલું કહી બોક્સ દીકરાના હાથમાં આપી તેઓ પોતાના કામે જવા નીકળી ગયા પિતાના ગયા પછી દીકરાએ બોક્સ ખોલ્યું જોયું તો એમાં પાકા પુઠ્ઠાવાળું સોનેરી અક્ષરોથી લખાયેલું રામાયણ હતું રામાયણ બંને હાથમાં પકડીને એ થોડી વાર એની સામે જોઈ રહ્યો એને અત્યંત ગુસ્સો આવ્યો રામાયણ એમ જ ટેબલ પર મૂકીને એ વિચારમાં પડી ગયો ઘરમાં અઢળક પૈસો હોવા છતાં પોતાની એક જ માંગણી પૂરી કરવામાં બાપનો જીવ ન ચાલ્યો એ વાત એને હાડો હાડ કોરી ખાતી હતી સ્પોર્ટ્સ કાર અપાવવાની હા પાડ્યા પછી પણ પિતાનો જીવ ન ચાલ્યો એનું એને ખૂબ જ લાગી આવ્યું એ પોતે પણ સ્વમાની હતો એટલે બીજી વખત પિતા પાસે માંગવાનો કે એમને યાદ અપાવવાનો તો સવાલ જ ન હતો પેદા થયો થતો ઘણો વખત વિચાર કર્યા પછી એણે કાગળ લીધો એમાં ટૂંકમાં એટલું જ લખ્યું કે પૂજ્ય પિતાશ્રી સ્પોર્ટ્સ કારને બદલે રામાયણ આપવામાં આપનો કોઈ શુભ ઈરાદો જ હશે એમ માનું છું પણ મારે સ્પોર્ટ્સ કાર જોઈતી હતી હું ઘરેથી જાઉં છું ક્યાં જાઉં છું તે નહીં કહું જ્યારે તમારી સમક્ષ પૈસાદાર બની જઈશ ત્યારે જ હવે તમને મોં બતાવીશ એ જ પ્રણામ ચીઠી રામાયણના બોક્સ પર મૂકી એ ઘરેથી નીકળી ગયો વર્ષો વીતી ગયા યુવકના નસીબ ખૂબ સારા હતા મહેન હતું અને હોશિયાર તો એ હતો એટલે એણે જે બિઝનેસ શરૂ કર્યો તેમાં તેને અણધારી સફળતા મળી અને એ અતિશ્રીમત બની ગયો સુંદર મજાનું ઘર બનાવી એણે લગ્ન પણ કરી લીધા વચ્ચે વચ્ચે એણે પોતાના પ્રેમાળ પિતા યાદ આવી જતા પરંતુ એ પ્રેમાળ ચહેરા પાછળ રહેલો કંજૂસ માણસનો ચહેરો એને તરત જ દેખાતો માતાના મૃત્યુ પછી પોતે આટલા વરસમાં એક સ્પોર્ટ્સ કાર જ માગી અને અઢળક પૈસો હોવા છતાં એના પિતાએ કારને બદલે ફિલાસોફી જાડવા ફક્ત રામાયણ જ આપ્યું એ યાદ આવતા જ એનું મન કડવાસથી ભરાઈ જતું પરંતુ એક દિવસ વહેલી સવારથી જ ન જાણે કેમ એણે એના પિતાની યાદ ખૂબ જ આવતી હતી હવે તો એ ઘણા વૃદ્ધ થઈ પણ ગયા હશે કંઈ નહીં તો એમની સાથે વાત તો કરવી જ જોઈએ વૃદ્ધ માણસોને સંતાનોના અવાજથી પણ સાતા વળતી હોય છે પિતા સાથે ફોન પર વાત કરવાની એને અતિ તીવ્ર ઈચ્છા થઈ આવી આમે સમયની સાથે દરેક ગુસ્સાનું કારણ નાનું થતું જાય છે અને એકાદ દિવસ એવો પણ આવે કે માણસને એમ થાય કે અરે આવા નાના અને વાહિયાત કારણ માટે આપણે આટલા બધા ગુસ્સે થયા હતા આવું જ કંઈક એ યુવાનની સાથે બની રહ્યું હતું એણે ફોન લઈ પોતાના ઘરનો નંબર ગુમાવ્યો સામાજ છેડે જ્યારે કોઈએ ફોન ઉચક્યો ત્યારે એના ધબકારા ખૂબ વધી ગયા હતા પિતાજી સાથે પોતે કઈ રીતે વાત કરી શકશે એની અવધવ સાથે એણે હેલો કહ્યો પણ એને નિરાશા સાંભળી સામા છેડે એના પિતાજી નહોતા પણ ઘરનો નોકર હતો નોકરે કહ્યું કે શેઠ સાહેબ તો અઠવાડિયા પહેલા અવસાન પામ્યા તમે પોતાનું સરનામું જણાવેલ નહીં એટલે તમને જાણ સી રીતે કરી શકાય પણ મરતા સુધી તમને યાદ કરીને રડતા હતા એમણે કહેલું કે તમારો ફોન ક્યારેય પણ આવે તો તમને બધો કારોબાર સંભાળવા બોલાવી લેવા એટલે તમે આવી જાઓ પહેલાં યુવક પર તો જાણે વ્રજધાત થયો પોતાના પિતાને એમની છેલ્લી ક્ષણોમાં પણ મળી ન શકાયું એ વાતની વેદનાએ એના હૈયાને વલોવી નાખ્યું પણ હવે શું થાય પોતાના ઘરે પાછા જવાની ઈચ્છા સાથે એણે સહકુટુંબ વતન તરફ પ્રયાણ કર્યું ઘરે આવીને સીધો જ એ પોતાના પિતાના રૂમમાં ગયો એમની છબી સામે ઊભા રહેતા જ એની આંખો વરસી પડી થોડી વાર આંખો બંધ કરીને એ એમ જ ઊભો રહ્યો પછી પોતાના રૂમમાં આવ્યો એવામાં એની નજર પોતાના ટેબલ પર પડેલ સોનેરી અક્ષરવાળા રામાયણ પર પડી આ એ જ રામાયણ હતું જેના કારણે એણે ઘર છોડ્યું હતું એના મનમાંથી પિતાજી માટેની બધી જ કડવાસ ગાયબ થઈ ગઈ હતી એણે રામાયણ હાથમાં લઈ ખોલ્યું પ્રથમ પાના પર જ એના પિતાએ લખ્યું હતું હે ભગવાન મારા દીકરા જેવા ઉત્તમ સંતાનને ભેટ કઈ રીતે આપવી તે તું મને શીખવાડજે એણે માગેલ વસ્તુઓ સાથે એને ઉત્તમ સંસ્કારોનો વારસો પણ આપી શકું એવું કરજે એ યુવકને આજે પોતાના પિતાએ લખેલ આ શબ્દો રામાયણના શબ્દો જેટલા જ મહાન લાગ્યા એ શબ્દોને ચુંબા એણે રામાયણને ઓઠે લગાડ્યું એ જ વખતે એના પાનાનો વચ્ચે કંઈક છુપાયેલ એક નાનકડું કવર નીચે જમીન પર પડ્યું પેલા યુવાને એ કવર ખોલ્યું એમાં હોન્ડા સ્પોર્ટ્સ કારની ચાવી અને સંપૂર્ણ ચૂકતે લખેલું પેલા શોરૂમનું બિલ હતું એના પર તારીખ હતી એ પ્રથમ નંબરે પાસ થઈને આવ્યો હતો એ જ દિવસની કંઈ કેટલીય વાર સુધી એ નીચે બેસી રહ્યો પછી હૃદય ફાટી જાય એટલું બધું રડ્યો ધ્રુસકે ધ્રુસકે એ પછી કલાકો સુધી સૂનમૂન બની એ પોતાના પિતાજીની છબી સામે જોતો રહ્યો ભેટ આપણે ધારીએ એ રીતે મળે તો જ આપણે એનો સ્વીકાર કરીએ એ તો કેવું વડીલો તો ઠીક ભગવાન તરફથી જુદી જુદી રીતે પેકિંગ કરાયેલ આવી કેટલી બધી ભેટોનો આપણે અસ્વીકાર કરતા હોઈશું કારણ એક જ કે આપણી ધારણા પ્રમાણે એનું પેકિંગ થયું નથી હોતું બસ એટલું જ